હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો વાત કરવાના છીએ ખૂબ જ ગુણકારી એવી હરડે વિશે. જી હા મિત્રો, અને આયુર્વેદમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે હરડે છે તે એક માતાની ગરજ સારે છે. જેમ માતા આપણું ધ્યાન રાખે છે, આપણું લાલન પાલન કરે છે અને આપણને પોષણ આપી અને મોટા કરે છે, તે જ રીતે તેવા બધા કાર્યો કરવાનું કાર્ય હરડે પણ કરે છે. મિત્રો, આ હરડે છે તેના વિશે જણાવું તો લગભગ લગભગ ખજૂર જેવા આકારની દેખાતી આ હરડે છે તે જ્યારે કાચી હોય છે ત્યારે લીલાશ પડતા રંગની હોય છે અને પાકી જાય છે ત્યારે પીળા રંગની બની જાય છે. તેના સેવનની વાત કરવા જઈએ મિત્રો તો હરડે છે તેનું તમે લોકો નિયમિત રીતે અડધા ગ્રામથી માંડી અને દોઢ ગ્રામ સુધીનું સેવન કરી શકો છો. શરૂઆત તમે અડધા ગ્રામથી કરી શકો છો, ત્યારબાદ વધારી અને ધીમે ધીમે તેને દોઢ ગ્રામ સુધી લઈ જઈ શકો છો. મિત્રો, હરડે છે તેના વીસથી ત્રીસ મીટર સુધીના ઝાડ પણ આપણને લોકોને જોવા મળે છે. હરડેના પ્રકારની આપણે લોકો વાત કરવા જઈએ તો લગભગ ત્રણ જેવા મુખ્ય પ્રકાર છે. તેમાં નાની હરડે છે, પીળી હરડે છે, મોટી હરડે છે, આ બધા એના પ્રકારો છે અને લગભગ લગભગ બધી જ હરડેના ફાયદાઓ છે તે સરખા છે. trifala ચૂર્ણ જ્યારે આપણે બનાવવામાં આવે છે કે જેમાં આમળા છે, બેહડા છે અને ત્રી આ હરડે છે તેને ઉમેરવામાં આવે છે તો તેનાથી પણ ખૂબ જ વધારે ફાયદો આપણે લોકો મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ તો વાત કરી કેટલીક હરડેની સામાન્ય. હવે આપણે લોકો તેના ફાયદાઓ વિશે વાત કરવાની છે, તો ચાલો જાણી લઈએ હરડેના કયા કયા છે ફાયદાઓ. મિત્રો, હરડેના ફાયદાઓથી આપણે શરૂઆત કરવા જઈએ તો તેમાં ફાયદા નંબર એકની વાત કરવા જાઉં તો તે વાળના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવી છે. જી હા મિત્રો, જે લોકો લાંબા સમયથી હરડેનું સેવન કરી રહ્યા છે તેમના વાળ તમે જોશો તો લાંબા, ઘાટા અને મુલાયમ જોવા મળશે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો ખરતા વાળની સમસ્યા હોય, વાળમાં ડેન્ડ્રફ એટલે કે ખોડોની સમસ્યા, ખોડો થઈ ગયો હોય, આ ઉપરાંત વાળને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તેને ખૂબ જ સરળતાથી દૂર કરવાનું કાર્ય હરડે છે તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો પાચન સંબંધિત સમસ્યાઓ એટલે કે ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ જેને રહેતી હોય, જેમાં ઉબકા આવવા, ઉલટી થવી, કબજિયાત થવી, આવી અનેક સમસ્યાઓના ઈલાજ માટે એમ કહેવા જાઉં ને તો પણ ચાલે કે લગભગ લગભગ પાચન સંબંધિત તમામ સમસ્યાઓના ઈલાજ માટે હરડે છે તેને ખૂબ જ વધારે ફાયદાકારક માનવી છે માનવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો પહેલાંના સમયમાં તો ગામડાઓમાં તમે જ્યારે ભોજન કરી લેતા ને ત્યાર પછી બે કે ત્રણ હરડે આપવામાં આવતી કે જેથી કરીને ખાધેલો ખોરાક છે તે ખૂબ જ સારી રીતે પચી જાય અને તેના પાચનમાં આપણને કોઈ જ પ્રકારની ગેસ છે, એસિડિટી છે તેવી તકલીફો જોવા ન મળે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો હરડે છે તે શરીરને અંદરથી ચોખ્ખું કરવાનું એટલે કે ડિટોક્સ કરવાનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે કરે છે. શરીરની ગંદકી છે, શરીરનો કચરો છે તેને શરીરની બહાર જુદી જુદી રીતે નિકાલ કરવાનું કાર્ય પણ હરડે ખૂબ સારી રીતે કરે છે. આ ઉપરાંત મેં તમને વાત કરી એ પ્રમાણે કે હરડે છે તેને કબજિયાતમાં રામબાણ તરીકે માનવામાં આવી છે. તે કબજિયાતમાં ઘણો સારો એવો ફાયદો કરે છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો વજન ઘટાડવા માટે પણ તેને ખૂબ જ ઉપયોગી માનવામાં આવી છે. આ ઉપરાંત શરદી ઉધરસ રહેતા હોય તો તેમાં પણ હરડેનું સેવન છે તે કરવામાં આવે છે. સાથે સાથે આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે ને તેને વધારવા માટે પણ હરડે છે તેને ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવી છે. આ ઉપરાંત ત્વચા સંબંધિત સમસ્યાઓ તમને લોકોને રહેતી હોય અથવા તો આર્થરાઇટિસ, હાડકાઓને લગતી સમસ્યાઓ રહેતી હોય તો તેમાં પણ હરડેનું સેવન છે તેને ઉત્તમ માનવામાં આવેલું. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો અલ્ઝાઇમર જેવી બીમારી રહેતી હોય, એટલે કે વારંવાર કોઈ વસ્તુ યાદ નથી રહેતી, વારંવાર કોઈ વસ્તુ ભૂલી જવાની સમસ્યા રહેતી હોય તો તેમાં પણ હરડેનું સેવન છે તે ઉત્તમ માનવામાં આવ્યું છે. મિત્રો, હરડેનું સેવન છે તે જુદી જુદી ઋતુઓમાં જુદી જુદી રીતે કરવું જોઈએ. જેમ કે ઉદાહરણ સાથે તમને સમજાવું તો ઉનાળામાં છે તે ગોળ સાથે તમે લોકો હરડેનું સેવન છે તે કરી શકો છો, તે આપણા શરીર માટે સારું માનવામાં આવે છે. સાથે સાથે ચોમાસાની સિઝન આવે છે, વરસાદમાં તમે લોકો હરડેનું સેવન છે તે સિંધવ મીઠા સાથે કરવું જોઈએ, તેને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. અને શિયાળાની વાત કરવા જાઉં તો શિયાળામાં હરડેનું સેવન છે તેને સૂંઠ એટલે કે આદુ સાથે પણ તમે કરી શકો છો, તે આપણા માટે શિયાળામાં ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આ તો હતા કેટલાક હરડેના ફાયદાઓ. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.